નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા નજીક પસાર થતા નેશનલ હાઈવે 48 વરણામા પાસે અકસ્માત થયો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં ટ્રક ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાતા કેબિનનો કચ્ચરઘાણ થઈ ગયો હતો અને ડ્રાઈવર મોહમ્મદ શેખ કેબિનમાં ફસાતા તાત્કાલિક વડોદરા ફાયર વિભાગ દ્વારા તેનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું હતું. વડોદરા નજીક આવેલા વરણામા ગામ પાસે બસ સ્ટેશન નજીક નેશનલ હાઈવે પર ટ્રક ચાલકનો અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક ચાલક ડિવાઈડર સાથે ધડાકાભેર ટકરાયો હતો. આ ચાલક મહારાષ્ટ્રથી અમદાવાદ તરફ ટ્રકમાં ફેવિકોલના બેરલ ભરી જતો હતો ત્યારે આ ઘટના બની હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે કેબિનનું કચ્ચરઘાણ પડી ગયું હતું. આ ટ્રકમાં ભરેલ ફેવિકોલના બેરલ પણ નીચે પડતા ફેવિકોલની રેલમછેલ થઈ ગઈ હતી. અકસ્માતમાં ડ્રાઈવર મોહમ્મદ શેખ ફસાતા તાત્કાલિક વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગને જાણ કરતા જીઆઈડીસી ફાયર સ્ટેશનની ટીમ ઘટનાસ્થળે પહોંચી અડધો કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યું હતું. આ ટ્રક ચાલકનું રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આ ભયાનક અકસ્માતને જોવા માટે લોકોના ટોળા એકત્રિત થયા હતા. આ સાથે અકસ્માતને લઈ સામાન્ય ટ્રાફિક સર્જાયો હતો. આ ઘટનાને લઈ તાત્કાલિક 112ની કોલ મળતા માંજલપુર પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી. હાલમાં પોલીસે અકસ્માત કઈ રીતે સર્જાયો તે અંગેની વધુ તપાસ શરૂ કરી છે. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.